એમ પ્રિયવ્રત પહેલા રાજા કે એણે ઉપસૂર્ય બનાવ્યો. એક મોટો બલ્બ એવો બનાવ્યો કે આકાશમાં તરતો મૂકે, સમગ્ર સૃષ્ટિના મૂળ સૂર્યનો અસ્ત થાય એટલે પ્રિયવ્રતનો સૂર્ય આવે અને બધાને સૂર્ય જેવું અંજવાળું પડે. મૂળ સૂર્યનો ઉદય થાય તો પ્રિયવ્રતનો બનાવેલો સૂર્ય ઓગળી જાય, તો આ બીજે દી બીજો બનાવીને તરતો મૂકે, દરરોજ એક સૂર્ય બનાવે. એ કેવા વૈજ્ઞાનિક હશે? અને અંતે એ પ્રિયવ્રતે એના સાત દીકરાને રાજ્ય કરવું હતું, ત્રણ વૈરાગી હતા એટલે સાતેયને એણે રાજ્ય આપ્યું. એમાં સૌથી નાનો દ્વીપ સૌથી મોટા દીકરાને આપ્યો, જંબુ નામનો દ્વીપ આગ્નિધ્રને આપ્યો. અને આગ્નિધ્રએ બ્રહ્મા પર તપ કરી અને પૂર્વચિતિ નામની અપ્સરા સાથે વિવાહ કર્યો. તપશ્ચર્યા કરતા હતા ને આગ્નિધ્ર યોગ્ય સ્ત્રી માટે, ધ્યાનમાં લીન થઈ ગયા. તપમાં તો આંખું બંધ કરીને બેસવાનું હોય ને, એ તો વર્ષો સુધી આંખ બંધ રહીએ. એટલે બ્રહ્માજીને ખબર હતી કે આ સ્ત્રી માટે, યોગ્ય સ્ત્રી માટે તપ કરે છે, એટલે એણે પૂર્વચિતી અપ્સરાને મોકલી. અને અપ્સરા તો અપ્સરા હોય ને, આવીને માંડી નૃત્ય કરવા, નાચવા લાગ્યા, પગના ઝાંઝર રણકવા લાગ્યા અને એના રણકારથી આ અગ્નિધ્ર જાયગા, એની સમાધિ ખુલી અને આંખ જેવી ખુલીને એટલે એને ચોખ્ખું દેખાણું નહીં, કારણ કે વર્ષોથી આંખ બંધ હતી એટલે ધૂંધળું ધૂંધળું દેખાણું. આપણે સવારે ઉઠીએ એટલે થોડીક વાર આમ આંખું ચોરવી પડે ને, તો અહીં માંડ માંડ થોડુંક ખાલી છ કલાક હોઈએ તો, આની તો વર્ષોથી આંખ બંધ હતી એટલે જરા એને ધૂંધળું દેખાય. ધૂંધળા પનને કારણે ખબર ન પડી કે સામે છે એ કોણ છે. એટલે એને પ્રશ્ન કર્યો, આગ્નિધ્રએ પૂછ્યું એને, કાતવમ ચિકીર્ષસી
મુનિવર્ય શૈલે માયાસી કાપી ભગવત પરદેવતાયા
જીજીએ
દેવી વર્ષિધનુષી સુરદાત્મનોર્થે કિં વા મૃગા મૃગયસે વિપિને પ્રમત્તા.
કાત્વમ ચિકીર્ષસી ચ કિમ મુનિવર્ય શૈલે, આપ કોણ છો? મને આપનો પરિચય આપો. સ્ત્રી છો, પુરુષ છો? પુરુષ હોવ તો કોઈ મુનિ છો અને સ્ત્રી હોવ તો કોઈ દેવી છો. પૂર્વચિતે કહ્યું કે સ્ત્રી છું, દેવી નથી, પણ અપ્સરા છું. કેવી અપ્સરા? તો કે સંસ્કારી અપ્સરા છે. બ્રહ્માજીએ તમારી સાથે વિવાહ કરવા માટે મને મોકલી છે, એટલે બ્રહ્માની આજ્ઞા અનુસાર અગ્નિધ્રએ પૂર્વચિતિ સાથે વિવાહ કર્યો, એનાથી એને એક પુત્ર થયો, એનું નામ નાભી પડ્યું. નાભી જ્યારે યુવાન થયા ત્યારે મેરુદેવી સાથે એનો વિવાહ કર્યો, એને રાજ્ય આપ્યું. નાભી રાજા બન્યા, પણ એને કાંઈ સંતાન નથી, એટલે એણે પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો અને એના પુત્રેષ્ટિ યજ્ઞના પ્રભાવથી એને આ જે પુત્ર થયો એ ભગવાનનો અંશ આવ્યો અને એનું નામ ઋષભદેવ એવું પડ્યું છે. આ ઋષભદેવ જ્યારે યુવાન થયા, એને રાજ્ય આપ્યું, ત્યારે ઋષભદેવે પોતાના રાજ્યના વિસ્તારને અને વૈભવને વધાર્યો. ઇન્દ્રએ એની ઈર્ષા કરી અને ઈર્ષામાં વરસાદ વરસાવવાનું બંધ કર્યું. વર્ષો સુધી વરસાદ બંધ થયો ત્યારે ઋષભદેવે પોતાની શક્તિથી, યોગ બળથી પૃથ્વીને રસવંતી બનાવી. ઉપરથી ના આવે કાંઈ નહીં, નીચેથી. અને હતો એના કરતા વૈભવ વધાર્યો. ત્યારે ઇન્દ્રને ખબર પડી ઋષભ તો ભગવાનનો અવતાર છે, એટલે જયંતી નામની એની દીકરી ઇન્દ્ર સાથે એણે પરણાવી અને એ જયંતીથી ઋષભદેવને એક સો દીકરા થયા. એમાં સૌથી મોટા પુત્રનું નામ ભરત પડ્યું છે. બીજા નવ દીકરા એના પછીના કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, આવિર્હોત્ર, દ્રમલ, ચમસ અને કરભાજન, આ નવ યોગેશ્વરો કહેવાયા. અને બાકી બચેલા નેવું દીકરા માતા પિતાની સેવા કરવા વાળા અને એની આજ્ઞાનું પાલન કરવા વાળા થયા છે. કોઈ એક વખતે સુખદેવજી મહારાજ કહે છે કે ઋષભદેવે એના સોએ સો દીકરાઓને એની સામે બોલાવ્યા, એની સામે બેસાડ્યા છે અને સામે બેસાડી અને સોએ સો દીકરાઓને બહુ દિવ્ય ઉપદેશ આપ્યો છે. સુંદર ઉપદેશ આપતા કહ્યું કે હે દીકરાઓ, એક વાત ધ્યાન રાખજો કે આ શરીર છે એ નાશવંત છે અને વારંવાર મળતું નથી. પેલો પિતા એવો હશે કે એને દીકરાઓને કેવો ઉપદેશ આપ્યો. આવો એક શ્લોકથી આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે એણે શું કહ્યું. નાયમ દેહો દેહ ભાજામ નૃલોકે કષ્ટાન કામાનર્હતે વિડબુધા તપો દિવ્યમ
પુત્ર કાયેન સત્વમ
સુધિયે યસ્માत्
બ્રહ્મ સૌખ્યમ ત્વનંતમ.
નાયમ દેહો દેહ ભાજામ નૃલોકે. નાયમ દેહો, દેહ એટલે શરીર. આ દેહ, આ શરીર વારંવાર મળતું નથી. જન્મ જન્માંતરના પુણ્ય જ્યારે એકત્રિત થાય, ભેગા થાય, ત્યારે મનુષ્ય દેહ મળે છે. પેલી વાત. અને મનુષ્ય દેહ મળ્યા પછી પાછી ભગવાનની કૃપા હોય તો જ ભગવાનના કાર્ય થાય, બાકી કંઈક આવ્યા ને કંઈક ગયા છે. એટલે શ્રીનાથજી બાવાનું એક પદ ભીષ્મ સ્તુતિમાં એક પંક્તિ આપણે લીધી.
અહીંયા બીજી એક પંક્તિ લઈ લઈએ. જે ઋષભદેવે કહ્યું એ જ અહીંયા મહાપુરુષો કહી ગયા કે આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે, આવો
જીવનમાં લાવો ફરી કદી ન મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ન મળે.
વારે વારે માનવ દેહ કદી ના મળે,
વારે વારે માનવ દેહ કદી ન મળે.
વારે વારે માનવ દેહ કદી ના મળે.
વારે વારે માનવ દેહ કદી ન મળે.
ફેરો લાખ રે ચોરાશી નો મારો રે ફળે, મને મોહન મળે. મારા
ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું,
હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું,
હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું.
મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધરું, જીવન સફળ કરું.
મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી.
ઓ મહાપ્રભુજી,
મહાપ્રભુજી,
મહાપ્રભુજી. નાયમ દેહો દેહ બાજામ લોકે, આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે, અને વારે વારે માનવ દેહ કદી ના મળે. તો ભગવાનને પ્રાર્થના કે ફર ફેરો લખરે ચોરાસીનો મારો રે ફળે અને મને મોહન મળે એવી કૃપા કરો. અહીંયા કહ્યું મહત સેવામ, જીવનની અંદર કાંઈ કરવું હોય તો હે પુત્રો મહાપુરુષોની સેવા કરજો, સંતોની સેવા કરજો.
પ્રભુનું ભજન કરજો, દિવ્ય તપ કરજો અને જીવનને સાર્થક કરજો. બાકી તો ગોસ્વામીજી એમ કહ્યું છે ને કે એક આવે તો રાજી થાય અને એક જાય તો રાજી થાય. એક આવે તો રાજી થાય કે હા ભલે આવ્યો, અને એક જાય તો એમ થાય કે સારું થયું. હે, તો એમાંથી આપણે કેમાં બેસવું છે એ આપણે જોવાનું છે. ઋષભદેવ કહે છે, એના દીકરાઓને ઉપદેશ આપી અને ઋષભદેવ વનમાં ગયા છે. એના મોટા પુત્ર ભરતને રાજ્ય ગાદી આપી છે અને એ ભરતે એના પ્રાબલ્યથી આ અજનાભ ખંડનું નામ બદલાવી નાખ્યું, ભરતખંડ કરી નાખ્યું. આવો મહાન સમ્રાટ ચક્રવર્તી રાજા ભરત થયા, પણ માત્ર એક નાના એવા સંગના કારણે કેવા હેરાન થયા એની કથાનું વર્ણન અહીંયા સુખદેવજી મહારાજ કરે છે. પણ એ સંગની ચર્ચા આપણે બપોર પછીના સત્રમાં કરશું. કથા થોડી મોડી શરૂ થાય છે એટલે થોડીક મોડી આપણે પૂરી કરીએ છીએ. તો આવો અત્યારના સત્રની કથાને વિરામ આપીએ બે મિનિટ હરિનામ સંકીર્તનની સાથે. અને પધારેલા સૌ મહેમાનો, અતિથિઓ, નિમંત્રિત અનિમંત્રિત સૌને હૃદયપૂર્વકનો આગ્રહ અમારા યજમાન પરિવારનો છે, VIJANI PARIVARનો, કોઈએ ભોજન લીધા વિના અહીંયા જવું નહીં. યોગાનુયોગ કદાચ એવું બને કે કોઈ એવો વાર રહેતા હોય કે ભાઈ આજે મારે તો સોમવાર છે, તો એના માટે ફલારની વ્યવસ્થા આપણે અહીંયા રાખી છે, પણ કોઈએ ભૂખા રહેવું નહીં, જવું નહીં, અને બને એટલું અહીંયા જ કથા શ્રવણ, સંકીર્તન, ભોજન, મહાપ્રસાદ વગેરે બધું કરવું એવો ખાસ આપ સૌને વિનંતી છે અને આગ્રહ છે. તો આવો એક મિનિટ હરિનામ સંકીર્તન. શ્રી DWARIKADHISH કી જય. જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ, જય જય રાધે રાધે
શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ,
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ જય જય શ્રી વૃંદાવન ધામ.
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 જય જય શ્રી વૃંદાવન ધામ. શ્રી DWARIKADHISH
કી જય.
ઉમાપતિ મહાદેવ શ્રી રામચંદ્ર ભગવાન
કી જય. કી જય.
ચામુંડા માત શ્રી વિંધ્યવાસિની માત શ્રીમદ ભાગવત ભગવાન OM નમઃ પાર્વતી પતયે.
કી કી કી.
હર.